નમસ્કાર. આજે આપણે માતૃત્વની ઝંખના નવલકથાના ચૌદમા ભાગ પર નજર કરી રહ્યા છીએ. તારીખ છે અઠ્ઠાવીસ શૂન્ય ત્રણ બે હજાર પચીસ. આપણે આ વાર્તાના એક ખાસ અંશ પર એમ કે ઊંડા ઉતરીશું.
હા, બરાબર.
ચાલો શરૂ કરીએ. પરિસ્થિતિ કંઈક આવી છે. રાતનો સમય છે, શાંતિ છે. શાંતિ અને મણિભાઈના પુનર્લગ્નને લગભગ એક વર્ષ થયું છે અને શાંતિ પોતાના પતિ મણીભાઈ સામે એક બહુ જ એમ કહી શકાય કે અગત્યની વાત મૂકે છે.
હમ.
આપણો હેતુ એ છે કે આ કાલ્પનિક સંવાદ દ્વારા માતૃત્વની જે તીવ્ર ઈચ્છા હોય છે એ સમજીએ અને સાથે સાથે મિશ્રિત પરિવારોમાં જે ગતિશીલતા હોય, જે પડકારો હોય એ પણ જોઈએ.
બરાબર. અને સામાજિક અપેક્ષાઓનો મુદ્દો પણ છે જ.
હા, ચોક્કસ. તો શાંતિ શરૂઆત કરે છે અને બહુ કુશળતાથી કરે છે. પહેલા એ યાદ અપાવે છે કે છેલ્લા એક વર્ષમાં એણે કેટલી નિષ્ઠાથી બધું સંભાળ્યું છે. એ કહે છે, મેં આજ સુધી કોઈ આપને કે છોકરાને જરા પણ તકલીફ પડવા દીધી નથી.
હમ.
એક પણ વસ્તુ માંગી નથી. એટલે પહેલા પોતાનું યોગદાન રજૂ કરે છે.
હા, એક રીતે પોતાનું મહત્વ સ્થાપિત કરે છે, ખરું ને?
બરાબર. અને પછી આ પાયો બનાવ્યા પછી એ પોતાની મુખ્ય વાત પર આવે છે. સીધું જ કહે છે, મારે પણ પેટનું જણ્યું બાળક જોઈએ છે. મને પણ મા બનવાનો શોખ છે. એકદમ સ્પષ્ટ માંગણી.
અને આ માંગણી, જો એનું વજન બહુ છે. આ ખાલી શોખની વાત નથી. સ્ત્રોતમાં પણ લખ્યું છે ને કે દરેક સ્ત્રીને મા બનવાનો અભરખો હોય. એટલે આ એક ખૂબ ઊંડી, કદાચ સ્ત્રી સહજ, સાર્વત્રિક કહી શકાય એવી ઝંખના છે.
હા.
અને પેલો વિચાર પણ મહત્વનો છે કે પ્રથમ બાળક થાય પછી સ્ત્રી પોતે સ્ત્રી મટીને એક મા બને છે. આ ઓળખના પરિવર્તનની વાત છે.
હમ કદાચ શાંતિ એ જ પરિવર્તન ઈચ્છતી હશે.
શક્ય છે.
પણ મણિભાઈની પ્રતિક્રિયા એ તો સાંભળીને સ્ત્રોત કહે છે એમ જાણે પગ નીચેથી જમીન ખસી ગઈ.
હા, અણધાર્યું હતું એમના માટે.
એમનો પહેલો સવાલ જ એ છે, શું વાત કરે છે શાંતિ, હવે આ ઉંમરે બાળક?
બરાબર, ઉંમરનો મુદ્દો અને
હા, અને પહેલેથી ચાર બાળકો છે જ, અને પેલી આર્થિક ચિંતા પણ કદાચ મનમાં આવી હશે.
હા, સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે ક્યાંક પૈસાની જરૂરિયાત માટે તો નથી ને આ બધું?
મનસુખિયા એ રૂપિયા તો નહીં મંગાવ્યા હોય?
એટલે મનમાં શંકા પણ છે.
એટલે આ બધો ખચકાટ દેખાય છે એમનામાં.
ચોક્કસ. મણિભાઈની સ્થિતિ બહુ જટિલ છે. એક તરફ શાંતિની આ તીવ્ર ઈચ્છા છે, જે કદાચ એક સ્ત્રી તરીકે સમજાય તેવી છે, પણ બીજી તરફ પોતાની ઉંમર, ચાર બાળકોની જવાબદારી, ઘર ચલાવવાનો ખર્ચ, આ બધી વ્યવહારિક મુશ્કેલીઓ છે.
હમ.
અને કદાચ સૌથી મોટો ડર પેલો છે જે સ્ત્રોતમાં પણ ઇશારો છે. જો ના પાડીશ તો?
હા.
ઘરમાં ટકટક થશે અને મારા બાળકોને પરેશાન કરશે તો? આ પુનર્લગ્નની શાંતિ જાળવવાની ચિંતા બહુ મોટી છે એમના માટે.
એટલે ફક્ત પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ નથી, પણ ઘરની શાંતિ જળવાઈ રહે એ મુખ્ય છે.
હા, એવું લાગે છે.
કારણ કે જ્યારે મણીભાઈ આમ ખચકાય છે, થોડું અચકાય છે, ત્યારે શાંતિ નરમ નથી પડતી. એ બહુ સ્પષ્ટ અને કડક શબ્દોમાં કહે છે, હું તમારા બાળકો સાચવવાવાળી પગારદાર બાઈ આયા નથી, સમજ્યા?
ઓહો, આ વાક્ય ખરેખર બહુ ધારદાર છે. સીધું જ.
હા.
પોતાની સ્થિતિ સ્પષ્ટ કરે છે કે હું ખાલી સંભાળ રાખનાર એક કાર્યકર નથી.
બરાબર.
માતૃત્વનો જે ભાવનાત્મક અને વ્યક્તિગત હક છે એ માગી રહી છે.
એની ઓળખનો સવાલ છે આ.
પોતાની ઓળખ માટે લડી રહી છે એમ કહી શકાય.
હા, બિલકુલ.
અને આ દલીલ દેખીતી રીતે મણીભાઈ પર ખૂબ દબાણ ઊભું કરે છે.
અને દબાણ કામ પણ લાગે છે. થોડા દિવસો તણાવ ચાલે છે, પણ છેવટે ઘરની શાંતિ જાળવવા માટે મણીભાઈ એક નિર્ણય લે છે. સ્ત્રોત કહે છે, મજબૂરીથી નિર્ણય લીધો કે શાંતિએ એક બાળક અવતરવા દઈશ.
હમ આ મજબૂરી શબ્દ બહુ મહત્વનો છે અહીંયા.
હા.
એમની મનસ્થિતિ બતાવે છે. પણ શાંતિ માટે તો આ બહુ મોટી રાહતની ક્ષણ છે. એના શબ્દો છે, મારા કાન આજ સાંભળવા તરસતા હતા.
હા, એની ખુશી દેખાય છે.
એ મણીભાઈનો આભાર પણ માને છે.
પણ જો આ સમાધાન થયું, પણ એ કેટલું પાકું છે એ સવાલ તરત જ આવે છે. કારણ કે મણીભાઈ તરત જ પેલી ચિંતા વ્યક્ત કરે છે ને દીકરા દીકરીની. શાંતિ તેને દીકરો જોઈતો હોય અને દીકરી અવતરી તો?
હા, એ તરત પૂછે છે. ભલે શાંતિ સમજદારીથી જવાબ આપે કે એ તો ઉપરવાળાના હાથમાં છે, પણ મણીભાઈનો સવાલ બતાવે છે કે એમની સંમતિ કદાચ પૂરા મનથી નથી.
હમ એક સડતી સંમતિ જેવી લાગે છે.
હા, જાણે પરિસ્થિતિ ટાળવા માટે લીધેલો પગલું હોય. આ મજબૂરી ભવિષ્યમાં કદાચ નવા પ્રશ્નો ઊભા કરી શકે, એટલે આ સમાધાન થોડું નાજુક લાગે છે.
ટૂંકમાં કહીએ તો આ નાનકડો અંશ ખરેખર ઘણું બધું કહી જાય છે. માતૃત્વની જે ઊંડી ઝંખના હોય અને પુનર્લગ્ન જેવા સંજોગોમાં જે પારિવારિક, સામાજિક, આર્થિક વાસ્તવિકતાઓ હોય, એની વચ્ચેનો જે તણાવ છે, જે સંઘર્ષ છે, એ બહુ સ્પષ્ટ રીતે દેખાય છે.
હા, બરાબર. ઓળખ, સ્વીકૃતિ, સમાધાન જેવા ઘણા મુદ્દાઓ આમાં વણાયેલા છે.
સાચી વાત.
અને આ બધી ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે. આ કાલ્પનિક વાર્તા આપણને વાસ્તવિક જીવન વિશે શું વિચારવા પ્રેરે છે? શું માતૃત્વની આવી તીવ્ર ઈચ્છા અને જે હાલની પારિવારિક જવાબદારીઓ છે એ બંને વચ્ચે હંમેશા એક સંતુલિત, સુમેળભર્યું સમાધાન શક્ય બને છે?
હમ.
ખાસ કરીને જ્યારે કુટુંબનું માળખું પુનર્લગ્ન જેવું જટિલ હોય. આ સંબંધોની અંદરની ગતિશીલતા, એના પર વિચાર કરવા જેવો ખરો.